માનવ જીવનમાં મનુષ્યને રસની ખૂબ મોટી માંગ હોય છે. રસમય જીવન દરેકની ઈચ્છા હોય છે. હવે રસ ક્યાં મળશે? આ શોધમાં માનવ સમાજ જોડાયેલો છે. કોઈને ધનમાં રસ મળે છે. ધન કમાતા જાઓ, નોટ જોતા જ રસ આનંદ થવા માંડે છે. નોટથી જ આનંદ, રસ. તેનો શું હેતુ છે, ઉપયોગ છે, તેનો કોઈ અર્થ નથી. ફક્ત નોટ હોય તો બસ રસ આવી ગયો. આવા કોઈ કોઈને રસ અલગ વસ્તુઓમાં હોય છે. કોઈને બગીચો બનાવવામાં, ફૂલ ઉગાડવામાં, બગીચો બનાવવામાં રસ પડે છે. કોઈને સંગીતમાં રસ પડે છે. કોઈને સિનેમા જોવામાં રસ પડે છે. ખબર નહીં કેટલી સારી છે, ખરાબ છે, જઈને બસ બેસો, જુઓ સિનેમા. તો એક આદત જેવી, રસથી જ આદત બને છે. જેમાં રસ પડતો હોય છે તે આદત પકડે છે પોતાની રીતે. પછી રસ જતો રહે છે, ફક્ત આદત રહી જાય છે. થાય છે આવું? તો સિનેમા જોવાનું નક્કી કરી લીધું. હવે જોઈને પછી ગાળાગાળી પણ કરે છે. ગાળો આપતા રહે છે અને સિનેમા જોતા રહે છે. અરે બિલકુલ નકામી ફિલ્મ છે, નકામી મૂવી છે, પણ જોતા રહે છે. થાય છે કે નહીં? કેટલા લોકોએ અહીંયા આવું કર્યું છે? આવી રીતે ટેલિવિઝનમાં પણ સિરિયલો જુઓ છો, બોલો છો આ તો બિલકુલ નકામું છે, બકવાસ છે, છતાં પણ જુઓ છો. કેમ? રસ આવી ગયો. આમ કોઈ કોઈને બીજાઓને હેરાન કરવામાં રસ આવે છે. કોઈને સતાવો તો ખુશી, કોઈને ગાળાગાળી કરો તો એનો રસ. આ વિકૃત મનનું લક્ષણ છે. શું બીમાર મનનું લક્ષણ છે? સતાવવાથી રસ મેળવવો. હા, પછી એક બીજી પણ ધારણા છે કે પોતાને સતાવવામાં રસ પડે છે, પોતાને પીડિત કરે છે, મારતા રહે છે, પોતાને મારે છે, રસ પડે છે એમાં. જ્યારે પહેલીવાર અમેરિકા ગયો હતો ત્યારે કોઈ મેગેઝિનમાં કોઈએ ખોલીને મને બતાવ્યું, જુઓ ગુરુદેવ, અહીં આપણે ત્યાં અહીંયા થાય છે ને, લગ્નની માંગ હોય છે કે ફલાણા ગોત્રનો, ફલાણી જાતનો, આટલો ઊંચો કદનો હોવો જોઈએ. ત્યાં એવી માંગ હતી, રોજ ચેનથી મારે, રોજ, અને મને એવો પતિ જોઈએ જે મને લાકડી લઈને મારે રોજ.
મેં પહેલાં વિચાર્યું, આ તો કોઈ આવા હાસ્ય માટે કોઈએ લખ્યું હશે, પણ હાસ્ય નહીં, તેઓએ કહ્યું આ ગંભીર છે ગુરુદેવ, ખરેખર આવું છે. તો પીડામાં રસ પડે છે. પોતાને કોઈ મારે તો આનંદ મળે, બીજાઓને મારવામાં રસ આવે. આવી જ રીતે ગાળાગાળીમાં પણ રસ. કોઈને પણ કંઈ પણ ગાળો આપો એમાં રસ પડી આવે છે. ભાઈ, આ બધાથી હટીને સેવામાં રસ લો, વિજ્ઞાનમાં રસ લો. જ્યારે બુદ્ધિ તીવ્ર હોય છે ત્યારે તર્કમાં, વિજ્ઞાનમાં રસ પડે છે. ક્યારે બુદ્ધિ તીવ્ર થવાથી, પ્રખર થવાથી તર્કમાં, વિજ્ઞાનમાં ખૂબ મોટો આનંદ આવે છે, મજા આવે છે. જ્યારે હૃદય ખીલી જાય છે તો સંગીતમાં, સાહિત્યમાં, કલ્પનામાં, કળામાં રસ પડવા માંડે છે. અને જ્યારે જીવનમાં સંતુલન આવી જાય પછી સમાધિમાં રસ પડવા માંડે છે. અને બંને વાત, સમાધિમાં રસ પડે, સંતુલન આવી જાય છે, સાધનામાં રસ પડવા માંડે છે. અને થાકેલા હારેલા માણસને થોડી વાર બેસીને સાધના કરવાથી ખૂબ આનંદ આવે છે. કેટલા લોકોની સાધનાનો આનંદ પડે છે? હાથ ઉપર કરો. જો રસ પડે છે. કોઈ તમને કંઈ સાધના ન કરો, બેચેની થાય છે, અરે થાકી જવાય છે, આવું લાગે છે. કેટલા લોકોને થાય છે? સાધના ન કરવાથી એવું લાગે છે જાણે આજે નાયા નથી, આપણે દંતમંજન નથી કર્યું, કંઈ કર્યું નથી, એવું લાગવા માંડે છે. એવી રીતે સમાધિનો રસ અલગ છે. એવી જ રીતે સ્નેહ, બધા સાથે સ્નેહપૂર્ણ વાતાવરણમાં રહેવામાં, બધાને પ્રત્યે સ્નેહ રાખવામાં પણ રસ પડે છે. સેવામાં પણ રસ છે. આવી જ રીતે આપણે જીવનમાં રસ લેવા લાગીએ છીએ ત્યારે સમજી લેવું કે તમારામાં સત્વગુણ વધી રહ્યો છે. તમોગુણ વધી જાય છે ત્યારે ઝઘડામાં, ગાળાગાળીમાં રસ પડે છે આપણને. તો આપણા ગુણ વિશે કાંઈ ન હોય તો ક્યાંક ને ક્યાંક ઉપદ્રવ પેદા કરો, ઝઘડો શરૂ કરો, રસ આવી જશે, પછી તો મજા આવી ગઈ ભાઈ આજે, આમ કહે છે લોકો. તો તે મનની સ્થિતિની ઓળખ આપે છે. તેથી જ રસરૂપી છે પરમાત્મા, રસો વૈ સહ. સાધના આવી નીરસતાથી થઈ જાય તો તો પછી કંઈ ગડબડ છે.
પણ તે એક સમય આવે છે આવી નીરસતા, ત્યારે તેને છોડી નહીં દેવું. તે ચાલુ રાખવાથી પાછો રસ આવવા લાગશે. અને જીવનમાં આપણે જે પણ કંઈ કરીએ છીએ, હવે તમે એ પૂછશો, અરે તમે તો કહો છો કે બધામાં તમને રસ આવવો જોઈએ, પણ આવું કરવાથી આસક્તિ વધી જશે, દુનિયામાં ડૂબવા લાગી જઈશું. હા, અહીંયા વૈરાગ્ય. એક તરફ કહે છે તમે વૈરાગ્યમાં રહો, પોતાનામાં જ કેન્દ્રિત રહો, આ ચીજોમાં રસ ના લો. બીજી તરફ કહે છે રસપૂર્ણ જીવન જીવો, નીરસતાથી જીવન ન જીવો. જીવન નીરસ ન હોવું જોઈએ, રસમય જીવન હોવું જોઈએ. અને બીજી તરફ કહે છે તમને વૈરાગ્ય જોઈએ જીવનમાં, ખૂબ આવશ્યક છે, કેન્દ્રિત રહો, પોતાનામાં જ તૃપ્ત રહો, શાંત રહો. આ બંને વિરોધાભાસ લાગે છે. જોવામાં ખૂબ આશ્ચર્ય લાગે છે, અરે સાંભળવામાં પણ આશ્ચર્ય લાગે છે. એક તો નીરસ જીવન જીવવું નથી, જગતમાં રસ લઈને ફસાવું નથી. જ્યાં રસ લે છે ત્યાં ફસાઈ જાય છે. ક્રિકેટમાં રસ લે છે લોકો, બસ તેઓ દિવસ રાત ક્રિકેટ જ જોતા રહે છે. આટલો સમય, અમૂલ્ય સમય બરબાદ થઈ રહ્યો છે, આ નથી સમજાતું. ત્યારે મજા આવી રહી છે ભાઈ. કોઈએ બેટથી બોલને અહીંથી ત્યાં ફેંક્યો, અહીંથી તેણે માર્યો, ત્યાં તેને પકડવા માટે દોડ્યો અહીંથી કોઈ માણસ. તર્ક તાર્કિક બુદ્ધિથી જુઓ તો આમાં કંઈ પણ નથી, લાગે છે નકામો. પણ ક્રીડાની દ્રષ્ટિથી જુઓ તેમાં રસ આવી રહ્યો છે લોકોને. ભાગ્યશાળી તે છે જેમને સેવામાં રસ પડી જાય, સાધનામાં રસ પડી જાય, તેઓ મોટા ભાગ્યશાળી છે. કેમ? તમે જેમાં રસ લઈ રહ્યા છો તેનાથી પરોપકાર થઈ રહ્યો છે, સમાજનો ઉદ્ધાર થઈ રહ્યો છે. અને જો તમે ગાળાગાળીમાં, ખોટું ખરાબ કહેવામાં, બોલવામાં રસ લો છો, તેનાથી સમાજને, તમને અને અન્ય બધાને પણ નુકસાન પહોંચી રહ્યું છે, નષ્ટ થઈ રહ્યું છે બધું તેનાથી. આ વાત આપણે સમજવી જોઈએ. સાધકનું આ જ લક્ષણ છે, તે સાધનામાં રસ, સેવામાં રસ, સત્સંગમાં રસ લે છે.
જીવન પરિવર્તિત કરતી આવી ટિપ્સ માટે ગુરુદેવની ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.